ગુજરાતીમાં એક કહેવત છે કે ખાડો ખોદે તે પડે. સુરતમાં કહેવત સાર્થક થઈ છે. એક ચોર સુરતના એક ફ્લેટમાં ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યો હતો. જો કે એ ચોર ખુદ ફ્લેટમાં લોક થઈ ગયો હતો ને તેણે પોતે જ બૂમાબૂમ કરવાનો વારો આવ્યો હતો.
સુરતના અશ્વિનીકુમાર રોડ ઉપર આવેલી એક લો રાઇઝ બિલ્ડિંગમાં દિવાળીના તહેવારો નિમિત્તે એક પરિવાર પોતાના વતન ગયો હતો, જેને કારણે ફ્લેટ બંધ હતો. તો ચોરી કરવાના ઈરાદે એક ચોર આ બિલ્ડિંગમાં ઘૂસ્યો હતો. તેણે બિલ્ડિંગના પાછળના ભાગમાં આવેલી પાઇપલાઇનનો સહારો લીધો હતો. ચોર ત્રીજા માળેથી પાઇપ પકડીને નીચે ઉતરીને બીજા માળના એક બંધ ફ્લેટમાં પ્રવેશ્યો હતો. જોકે ફ્લેટની અંદર ચોરી કર્યા બાદ તે કોઈ કારણસર બહાર નીકળી શક્યો ન હતો. કદાચ પાઇપ વડે નીચે ઉતરવામાં તેને ડર લાગ્યો કે પછી બહાર નીકળવાનો રસ્તો અવરોધાઈ ગયો, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ કે ચોર ફ્લેટમાં જ લોક થઈ ગયો. ચોર ફ્લેટમાં ફસાયો હોવાની જાણ થતાં સ્થાનિકોએ વરાછા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, ત્યારે બહાર નીકળવાના તમામ પ્રયાસોમાં નિષ્ફળ રહેલા ચોરે ગભરાઈને મદદ માટે બૂમાબૂમ કરી હતી. ચોર ફ્લેટમાં પુરાયેલો હોવાથી અને તેને બહાર કાઢવો જરૂરી હોવાથી અંતે વરાછા પોલીસે દરવાજો તોડવા માટે સુરત ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી. તો અંતે વરાછા પોલીસે દરવાજો તોડવા માટે સુરત ફાયર બ્રિગેડની મદદ લેવી પડી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને દરવાજો તોડ્યો અને ફ્લેટમાંથી પુરાયેલા ચોરનું રેસ્ક્યુ કર્યું હતું. ચોરને બહાર નીકાળી અને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે ચોરની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો દિવાળીના સમયે ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા ચોરનું આ રીતે રેસ્ક્યુ થવું તે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.